સિંહો અને માનવીના પારિવારિક જીવનમાં ઘણી બધી સમાનતા છે. સિંહોને પણ સિંહણ સાથે ઝઘડા થાય છે. તમે જુઓ કે સિંહણે માફી પણ માંગી લીધી, પરંતુ આ સિંહ કંઈક અલગ જ મૂડમાં છે. એ સિંહની માફીને સ્વીકાર કરતો નથી અને ગુસ્સો કરે છે. પણ ઘણી બધી વખત પરિસ્થિતિ બદલાતી હોય છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે તમને જે ગર્જના સંભળાઈ રહી છે એ સિંહોનું જે ટેરેટરી છે, સિંહોનું જે જૂથ છે, એમાં કંઈક અજુગતું બન્યું છે. અને તમે જુઓ કે સિંહણ અંતે બે સિંહણ છે અને એક ડાલામથ્થા સિંહની પાછળ દોડે છે અને જુઓ સિંહને ભાગવું ભારે પડી જાય છે. મોટાભાગે સિંહો પોતાના પરિવારની સાથે રહે છે, પોતાના જૂથની સાથે રહે છે, જેને પ્રાઇડ કહેવામાં આવે છે. અને જ્યારે લોકો એમને સતાવતા ના હોય અથવા તો એ બિલકુલ જંગલના વિસ્તારમાં હોય ત્યારે એમનું પારિવારિક જીવન બહુ અદ્ભુત હોય છે. જુઓ કેવા તડકામાં એ નિરાંતે બેઠા છે. પરંતુ રાજા અને રાણી, સિંહ અને સિંહણનો આ વિડીયો તમે જોજો કે પ્રાણીઓના જીવનમાં પણ કેવા કેવા દ્રશ્યો સર્જાતા હોય છે, કેવી કેવી ઘટમાળ સર્જાતી હોય છે. અને આપણે ગમે તે કહીએ પરંતુ લાગણીઓની બાબતમાં દરેક જીવો સમાન છે. ભલે એમની ભાષા અલગ હોય, એમનો જે દર્શાવવાનો જે વ્યવહાર હોય એ અલગ હોય, પરંતુ એમની પ્રેમ કહાનીના ભાવો લગભગ સમાન હોય છે. સિંહોની દુનિયામાં સિંહણનું ખૂબ જ મહત્ત્વ છે. બહુ ઓછા લોકો જાણતા હશે કે મોટા ભાગે જ્યારે શિકાર કરવાનો હોય છે અથવા તો જૂથનું જે એમના પ્રાઇડનું પેટ ભરવાનું હોય છે ત્યારે સિંહો કરતાં પણ સિંહણ એક કદમ આગળ રહે છે. આમ તો સિંહો ડોમિનન્ટ છે, પરંતુ સિંહો પોતાની ટેરેટરીનું ધ્યાન રાખે છે, પોતાના આધિપત્યને જમાવે છે, પરંતુ એમનું જે જીવન છે, એમની જે આખી ઇમેજ છે, એમને ટકાવી રાખવામાં સિંહણની ભૂમિકા ખૂબ મહત્ત્વની હોય છે. સિંહણ જ શિકાર કરે છે, પરંતુ એમને આરોગવાનો પહેલો અધિકાર સિંહ ઉપર હોય છે. પરંતુ સિંહો જ્યારે રખેવાળીની વાત આવે ત્યારે પોતાનો જે વિસ્તાર છે, પોતાની જે ટેરેટરી છે, એમને છેલ્લા શ્વાસ સુધી જાળવી રાખવા માટે પ્રયત્ન કરે છે. એમની ઉંમર અંદાજે 15 વર્ષ સુધીની હોય છે અને ખાસ કરીને ઝૂમાં એમની ઉંમર 20 વર્ષ સુધીની પણ નોંધાયેલી છે. પરંતુ સિંહોની જે દુનિયા છે, એમનું જે પારિવારિક જીવન છે, એમાં મોટા ભાગે આપણે એવી કહેવત સાંભળતા હોઈએ છીએ કે સિંહોના ટોળા હોતા નથી, પરંતુ સિંહો મોટાભાગે જ્યારે જંગલમાં વિહાર કરતા હોય છે ત્યારે એમાં સિંહણો પણ હોય છે, એમના યુવાન બચ્ચા પણ હોય છે અને જેને પાઠડા કહેવામાં આવે છે આવું જૂથ હોય છે. આ વિડીયો તમે જુઓ કે સિંહ સિંહણ વચ્ચે કેવી ગેલગમ્મત થતી હોય છે અને આ સિંહ જે દબાતા પગલે સિંહણની નજીક આવી રહ્યો છે, પરંતુ આ મજાક મસ્તીની કિંમત એણે કેવી ચૂકવવી પડે છે. તો જો તમને આ જ પ્રકારના વિડીયોઝ પસંદ હોય તો તમે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.